Amreli જીઆઇડીસી જવાનો રસ્તો સ્થાનિકોએ બંધ કર્યો. Amreli જીઆઇડીસી જવાનો રસ્તો સ્થાનિકોએ બંધ કર્યો હતો. શહેરના હનુમાનપરાના સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. amreli જીઆઇડીસી જવાનો રસ્તો બંધ કરતા જીઆઈડીસી માલિકોની કફોડી હાલત થઈ ગઈ હતી. ચાલીસથી વધુ વાહનો અવરજવરનો રસ્તો બંધ કર્યો હતો. સોસાયટીના સ્થાનિકો દ્વારા જીઆઈડીસી જતા વાહનો રોકી દેવાયા હતા. જીઆઈડીસીમાં જવાના વાહનો માર્ગ પર બંધ કરાતા વેપારીઓની કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા છે. સોસાયટીમાં સ્કૂલો હોવાની અકસ્માતની શક્યતાને લઈને સોસાયટીના રહીશોએ વાહનો રોકાવી દીધા હતા. જીઆઈડીસીના વેપારીઓ દ્વારા યોગ્ય નિરાકરણ લાવવા તંત્ર પાસે માંગ કરી છે.
તમારું નામ શું છે અને શું આજે આ તમે જે રસ્તા રોકો આંદોલન કર્યું છે, કઈ બાબતમાં કરેલું છે?
મારું નામ અર્જનભાઈ રાણાભાઈ સિંગાળા, શ્યામ કેટરસ. જીઆઈડીસીમાં અમારો ચાલીસ નંબરના પ્લોટમાં અમારો ગોડાઉન આવેલ છે. રાત્રિ દિવસનો અમારો ધંધો છે અને અવર જવર માટે જે સાઠ વર્ષથી જીઆઈડીસી અમારે રેલવે ફાટક પાસેથી ચાલતા હતા, ત્યાં અત્યારે રસ્તો અમારો બંધ કરી દેવામાં આવેલ છે અને અમને એવું કહેવામાં આવ્યું કે હનુમાનપરાવાળો રોડ તમારે ત્યાંથી ચાલવાનું છે. તો આ રસ્તા ઉપર સોસાયટીઓ બાવીસ આવેલી છે, ચાર વાડી આવેલી છે, ચાર સ્કૂલો આવેલી છે. કોઈ પણ સંજોગે આ રસ્તા ઉપર અમારા વાહનો હાલી શકે એમ નથી. ટોટલ જીઆઈડીસીની અંદર સો વેપારીઓ છે, બિઝનેસ ધંધાવાળા. દરેકને બબે ગાડીઓ હોય તો બસો ગાડીઓ રોજની અવર જવર થાય, તો આ રસ્તો અમારા માટે શક્ય નથી. તો અમને અમારો રસ્તો ખુલ્લી ખુલ્લો કરી આપે એવી અમારી નમ્ર અપીલ છે.
નમસ્તે, મારું નામ દિનેશભાઈ ભુવા. જીઆઈડીસીમાં અમારી ફેક્ટરી છે અને અહીંયા રસ્તા બાબતે ખાસ મોટો પ્રશ્ન છે. ચાલીસ પચાસ વર્ષથી જે રસ્તે ચાલતા એ રસ્તો બંધ થયેલ છે તાત્કાલિક ધોરણે, અને જે અમને જીઆઈડીસીએ આપેલ, તંત્રે જે રસ્તો આપેલો છે એમાં ચાલવા માટે ગાડીઓ કાલથી ગઈ તો અહીંના રહીશોએ એવું કીધું કે અહીં ચાલવા માટે જગ્યા પણ નથી, ચાલવા દેશું નહીં. તો કાલે તો અમે એમને વિનંતી કરી, કાઢવા દીધી, પણ અત્યારે અમારી બધી ગાડીઓ રોકેલી છે અને આગળ આગળ પાછળ બે બાજુથી. અને અમે બધાને વાત કરવા કે અમારી ધંધા રોજગારની ગાડી છે, અમને ચાલવા દો. પણ અમે પણ અહીં જોયું કે ગાડી હાલવા માટે પણ જગ્યા બહુ ટૂંકી છે. તો અમને એવી અમારી વેપારી અને જીઆઈડી એસોસિએશનની વિનંતી છે કે આ અમારો પ્રશ્ન છે, આ અહીંનો પ્રશ્ન છે, તો એનો વ્યવસ્થિત નિકાલ કરે અને અહીંયા રૂબરૂ આવી મુલાકાત લઈ.